બોલો બા, શું નામ તમારું?
પ્રભાબેન.
હા?
પ્રભાબેન.
પ્રભાબેન, અચ્છા.
વિઠ્ઠલભાઈ ચૌહાણ.
તમે બી ચૌહાણ છો?
ચૌહાણ.
અમે બી ચૌહાણ છીએ.
સારું.
બરાબર. કેટલી ઉંમર થઈ બા તમારી?
70મું વર્ષ હાલે છે.
70મું વર્ષ હાલે છે?
હા.
કયું ગામ કયું તમારું?
બોટાદ.
બોટાદ. બોટાદમાં કયું ગામ?
બોટાદ જ છે.
પ્રોપર બોટાદ?
બોટાદ. આમ મોટા જિંદાદર ને રહેવાસી.
અચ્છા.
પણ બોટાદ રહેવા આવી આવેલા.
બોટાદ કોણ કોણ રહો છો તમે?
અત્યારે તો છોકરા ભેગી રહું.
બરાબર.
આ ભેગી રહું, સોડી ભેગી હતી 15 દિવસ.
બોલો, તમારું નામ?
મારું નામ યોગેશભાઈ ચૌહાણ વિઠ્ઠલભાઈ.
તમારા મમ્મી છે?
હા, મારા મમ્મી છે.
કેમ વૃદ્ધાશ્રમમાં કેમ મૂકો છો?
બસ ક્યાંય એને હક આવતો નથી, કોઈ એને રાખતું નથી. મારા ઘરે હતા પણ હાવ એને બનતું નથી. સીધા ડખા થાય એટલે મેં કીધું પણ મમ્મી કે મારે કે આની
દરેકના હાવુઓના મતલબ તમે તો બહુ તાકાતવાર વસ્તી દેખાવ છો. મને આવી હિંમત કદાચ કોઈની હોય નહીં. મને આનંદ આવ્યો કે તમે આ જાહેરમાં બોલી રહ્યા છો કે હાવુઓને બનતું નહીં અને તમે ઈચ્છો છો કે તમારા મમ્મી ખુશ રહે.
એટલે બેને એક પ્રોબ્લેમ હતો. મમ્મીને કે જમવાનું ભાવે નહીં, તો ક્યારેક ડખા રહેતા. એટલે મમ્મી કે મારે આ બધું હેરાન થવું એની કરતાં મને આશ્રમમાં મૂકી જા ને મારો ભાઈ રાખતો નથી, બરોબર. એ તો ચોખ્ખી જ ના પડે, મારે મોઢું નહીં જોવું.
તમારો મોટો ભાઈ છે?
હા, એ કે મારે મોઢું નહીં જોવું, બરોબર છે. તો હું અત્યારે
તમારા વહુને સમજાવવાનો ટ્રાય ના કર્યો તો?
ટ્રાય કર્યું પણ બેયનો આમાં વાંક છે. એક હાથે તાળી સાહેબ પડે નહીં, બરોબર હા.
બેવનો વાંક છે. આમનો શું, તમારા મમ્મીનો શું? તમારો બી વાંક છે એવું કે છે?
મને ભાવતું નહોતું તો ખાવાનું, પણ તેમાં મારા છોકરાને કીધું ને મેં, અત્યારે ભૂખ્યા નહીં બોલી શકું છું.
અચ્છા, હજુ ભૂખ્યા છો? ખાધું નહીં કશું?
કશું નહીં ખાધું. બપોરથી 2 વાગે બપોરે બે રોટલી ખાધી.
બે રોટલી ખાધી ખાલી. કાંઈ વાંધો નહીં, ચિંતા ના કરો, બધું ભૂલી જાઓ. આપણે બીજું કશું પૂછવું નહીં. શાંતિથી મારે તમારે મારા ઘરે રહો, બરાબર? કાંઈ ચિંતા નહીં, બરાબર ને? તબિયત તમારી સારી છે એકદમ?
હા, હાથે નાય આવું, હાથે સંડાસ જી આવું.
બરાબર છે.
હાથે નાય આવું.
બાકી ચલાય નહીં તમારથી બહુ ને? ઘોડી પર ચાલુ પડે?
હા, ઓલી વોકર હોય ને, વોકર ચાલી શકું, ખુરશી લઈ હાલી શકું.
વોકરથી તમે ચાલી શકો.
બરોબર છે. એમને ગમે ને રોવા માટે એમ કહું છું, એમ રોવા નહીં ક્યાંય, બરોબર. એ બધું ઘર જેવું જ રાખવાનું, રોવા નહીં. રોવો તો બધાને એવું થાય કે કેમ રોતા હશે.
રોવાની યાર, દુઃખ થાય તો પીડે તો.
બરોબર છે. આમાં નેહકા પર
આ તો બહુ અઘરો વિડીયો બનાવી રહ્યો છે, પણ ખબર નહીં પડતી હું બોલું. હે બા, આ પહેલો કિસ્સો છે.
બાપુ છે એટલે કોઈ ટેન્શન નહીં.
બાપુ છે એટલે કઈ વાંધો નહીં, પણ અજાણ્યું પડે ને.
હા, લાખ રૂપિયાની વાત તમે કરી, લાખ રૂપિયાની વાત એ કરી.
થોડાક દી અજાણ્યું લાગશે.
બરાબર.
હું 15 દી આંટો મારીશ, હું અમદાવાદ જ છું બા.
હા.
બાપુ આ પ્રોબ્લેમ.
કે કોઈ બી માના દીકરાથી જુદું થવું ગમે નહીં. હું તમને જે સમજાવું છું ને ભાઈ, બરાબર, લેવામાં મારી જરાક પણ ના નહીં, પણ કોઈ બી ગમે તેવો દીકરો હોય ને, પણ કોઈ માને પોતાના દીકરાના ઘર છોડીને જવાનું જરાક પણ ના ગમે. આ માની છે ને, આ પીડા બતાવે છે, આ પીડા બતાવે છે, સમજ્યા?
4 મહિનાથી હેરાન થાવ છું બાપુ એને, 4 મહિનાથી.
મારો છોકરો હેરાન થાય છે.
શું કે ખબર બાપુ, એમ કે છોકરો 4 મહિને હેરાન થાય છે મારી.
બાર અડસો નહીં હેડો. ચલો, જે થઈ ગયું થોડું, ચિંતા ના કરો. હવે મારા ઘરે તમારે રહેવાનું છે.
સારું લો.
બરાબર ને?
હા.
જરાક પણ દુઃખ ના લો, બરાબર?
હા, ઘોડી આપશે, બધું આપશે.
બધું દઈશ બા, હા, ચિંતા ના કરશો. અને તમે જે જમવાનું કહેશો એ બનાવીશ.
મારે શાક રોટલી હોય તો.
તમને શાક રોટલી મળશે, તમે જે કહેશો એ મળશે. દૂધ જોઈએ, શાક રોટલી જોઈએ, જે જોઈએ તમને બધું મળશે. તમારે કહી દેવાનું કે આજે એ ખાવું છે એટલે એ જ બનશે, હા ને?
હા.
કઈ ચિંતા ના કરો, હા, ચલો.
મારા છોકરાને હાજરી જાય છે બટા.
મારી ઉપાધિ ન કરો, હું રહ્યો જઈશ તમ તારે.
હજુ બી એ માનવ તમે વૃદ્ધાશ્રમ મૂકવા આવ્યા છો, પણ હજી બી ચિંતા એને એ છે કે તમે હાચવીને રહ્યા જાજો. બા, રડશો નહીં, હેડો બા, રડશો નહીં, હા, રડશો નહીં.